પારડી ચાર રસ્તા અંડરબ્રિજ અને સર્વિસ રોડ ઉપર ખાડાઓને લઈ વાહન ચાલકો ડિસ્કો કરી રહ્યા છે. નાસિક હાઈવેને જોડતા ચાર રસ્તાની હાલત બિસ્માર બનતા રોજના વાહન ચાલકો પરેશાન હોવાનું જણાવતા advocate Kirtibhai Bhandari. Pardi national highway number અડતાલીસ ચાર રસ્તા બ્રિજ નીચે અને સર્વિસ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્યને લઈ વાહન ચાલકો ડિસ્કો કરતા નજરે પડે છે. ચાર રસ્તા બ્રિજ નાસિક હાઈવેને પણ જોડે છે, ત્યારે ચાર રસ્તા અંડરબ્રિજ અને બંને બાજુના સર્વિસ રોડની હાલત બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પારડીના એડવોકેટ કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે અહીંથી રોજના નોકરિયાત વર્ગો, વેપારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ હજારોની સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, ત્યારે ચાર રસ્તા અંડરબ્રિજ અને સર્વિસ રોડની હાલત બિસ્માર બનતા હાઈવે ઓથોરિટી ધ્યાન દોરે તેવી અપીલ કરી હતી. રસ્તા ઉપર ખાડાઓને લઈ વાહન ચાલકો પટકાતા હોય છે, ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે રસ્તાની મરામત કામગીરી કરવામાં આવે, જેથી વાહન ચાલકોને પસાર થવામાં મુશ્કેલી ન સર્જાય તે માટે માંગ કરી હતી.
અત્યારે ઊભો છું પારડી ચાર રસ્તા બ્રિજ નીચે, જે આ સતત અવર જવર વાળો રસ્તો રહી છે, ભીડભાડ વાળો રસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જગ્યા પર સર્વિસ રોડ પર ખાડા પડેલા છે અને બ્રિજની નીચે તો બંને બાજુ ખાડા છે અને જતા આવતા ડિસ્કો કરાવે છે. ત્યાં તકલીફ પડે છે લોકોને. મેં ઘણા લોકો પડી પણ ગયા છે. એટલે હાઈવે ઓથોરિટી કોઈ ધ્યાન આપતી નથી અહીંયા. હાઈવે ઓથોરિટી આ ખાસ ધ્યાન આપવાની જરૂર છે અને બનાવવાની જરૂર છે રસ્તો, કેમ કે આમાં બહુ તકલીફ પડે છે અહીંયા આગળ. આ નાસિક હાઈવે કહેવાય, નાસિક હાઈવે છે અને હાઈવે બ્રિજ ચાર રસ્તા છે. ચાર રસ્તા નીચે અહીંયા સતત લોકોની અવર જવર રહી છે, સવારે પાંચ થી સવારે છ થી રાત્રે આઠ વાગ્યા સુધી. એટલે આમાં તકલીફ પડે છે ઘણી. બંને બાજુથી આવતા, ચારે બાજુથી લોકો આવતા હોય છે, સર્વિસ વાળા આવતા હોય છે, લોકલ પણ ઘણી તકલીફ પડે છે અને ખાડા ઘણા મોટા મોટા ખાડા છે. આમાં ડિસ્કો કરાવે છે, તમે જુઓ તો.
બસ આ જલ્દીથી જલ્દી આ રસ્તાનું કામ થાય અને લોકોને સુવિધા મળે એવું હાઈવે ઓથોરિટીએ ધ્યાન આપવું જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.